આજે વાત કરીએ એવા સંગઠન વિશે જે સતત 100 વર્ષથી કાર્યરત છે. એ સંગઠનનું માત્ર ને માત્ર એક જ કામ છે, રાષ્ટ્રભક્તિને રાષ્ટ્ર પ્રથમ. આ વિચારધારા ઉપર ચાલતું સંગઠન એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 100 વર્ષ પૂર્ણ થયા છે. આ 100 વર્ષની આપણે મહાગાથા અત્યારે જાણી રહ્યા છે ને લોકો નિહાળી પણ રહ્યા છે. ન કોઈ રજિસ્ટ્રેશન ને ન કોઈ સરકારી ફંડ, પણ આ ચાલી રહ્યું છે સ્વયંસેવકો ને સ્વયંસેવકોના અર્થાત પ્રયત્ન ઉપર. માત્ર એક જ વિચાર, રાષ્ટ્ર પ્રથમ, સમાજ પ્રત્યેની સેવા ભાવના. 1925માં ભારત દેશ ગુલામ હતો અને આ ગુલામમાંથી બહાર કાઢવામાં અને યુવાનોમાં રાષ્ટ્રભક્તિનો સિંચાઈ કરવા માટે ડોક્ટર કેશવરાવ બલિરાવ હેડગેવારે 1925માં નાગપુરની અંદર પ્રથમ શાખા શરૂ કરી, જે 2025 એટલે કે 100 વર્ષ આજે પૂર્ણ થયા છે. આ 100 વર્ષની અંદર સંગઠન ઉપર એટલે કે આરએસએસ ઉપર કેટલાય પ્રહારો કરવામાં આવ્યા, આરએસએસને બેન્ડ પણ કરવામાં આવ્યું, પણ આ સંગઠનનો પ્રવાહ રોકાયો નહીં ને એની ઉપરથી બેન્ડ હટ્યા ને પાછું અવિરત આરએસએસ એનું કાર્ય કરી રહી છે.
आज से 100 साल पहले एक संगठन का जन्म हुआ, राष्ट्रीय स्वयंसेवक संघ। 100 साल की राष्ट्र की सेवा एक बहुत ही गौरवपूर्ण स्वर्णिम पृष्ठ है। व्यक्ति निर्माण से राष्ट्र निर्माण के संकल्प को लेकर के।
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ કેવી રીતે થાય એ અચૂકપણે એની અંદર શીખવાડવામાં આવે છે. વ્યક્તિની અંદર રાષ્ટ્રભક્તિ, દેશભાવના અને સેવા, સમર્પણ અને અનુશાસન કેવી રીતે સિંચાઈ કરવા એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શાખામાં એના નીવ મૂકવામાં આવે છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દેશમાં કોઈ પણ વિપત્તિની પરિસ્થિતિ હોય તેમાં હાજર હોય છે, જેમાં કે ભૂકંપ હોય કે પછી બાળ હોય કે કોઈ પણ આફત હોય, જ્યાં આરએસએસના સ્વયંસેવકો ખડે પગે ઊભા હોય છે. આ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વિશે તમારું શું કહેવું છે? જરૂરથી કોમેન્ટ કરો. જય હિન્દ.